બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. Welcome to Everything Gujarati channel. Gujarati ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ચાલો આજે આપણે જઈએ છીએ જયપુર. તો આ છે જયપુરનો પેલેસ, જ્યાં રાતના અત્યારે નવ વાગ્યા છે, એટલે બધી રાતની લાઇટ્સના અંદર તમને કેટલું સુંદર દેખાય છે અહીંયા બધું. તો બીજું આના અંદર બહુ સરસ સરસ બધા પેલેસના અંદર બારાદરીને બધું છે. આ હમણાં બારાદરી ગઈ અહીંયા. પછી અહીંયા તમે જોશો કે ઉપર છે બધા મહેલના અંદર ઉપર બધા કમરા છે સુવાના માટે, ઓરડા. આ બારાદરી છે, હમણાં જે જોઈ તમે બારાદરી છે. અહીંયા અંદર બેસવાનું બી છે, બેસીને આરામથી તમે ટુગેધર ગેટ ટુગેધર કરી શકો છો. અહીંયા સરસ ઝાડ છે જેના ઉપર લાઇટો લગાડી છે બધી. અને પછી આપણે આગળ જોઈએ.
હજી લાઇટ્સ આવી રહી છે. એટલું સુંદર લાગ્યું.
હમ અહીંયા બેસિન છે, હાથ ધોવાની જગ્યા છે. ઉપર તમને દેખાય છે, ઉપર ઓરડા છે બધા આરામ કરવા માટે, નમાઝ પડવાની જગા છે.
અંદર જગા બી છે તમને ખાવા માટે, અગર તમને ખાવું હોય.
ડિનર ટેબલ છે, રાઈટ? આ આના અંદર ડિનર ટેબલ છે અહીંયા, જ્યાં તમે રાતના જઈને હમ ડિનર કરવાની જગા છે.
અંદર ખુરશી લાગી રહી છે ને બધા બેસ્યા છે.
ઓહો, આ બધા ડિનર માટે આવી રહ્યા છે જો.
અહીંયા બીજી લાઇટ્સ લાગી છે.
હમ
તો અહીંયા પ્લાન્ટ્સ છે ને ઘણા બધા ઘણા બધા રંગના છે આ બધું.
આ અંદરનું વ્યૂ છે ને? ઓહો, હા, જો સરસ શણગાર્યું છે ને બધું. આ અંદરનું વ્યૂ છે, બહુ સરસ, તમે જુઓ.
તો આ વોલ છે એકદમ,
આ જો સોફા છે, સોફાને બધું ગોઠવ્યું છે અહીંયા.
ને આ મોટું પેલેસ છે, ખૂબ મોટું મોટું.
હમ કેટલું સુંદર છે, માશાઅલ્લાહ.
તો હજુ ખુરશી છે અહીંયા નમાઝ પઢવાને બેસીને. પછી હમણાં બહુ ગર્દી નથી, કેમ કે રાત છે ને.
આ સોફા છે, ટેબલ. હમ
પછી બધા દરવાજા છે બધે જવાને ને
આ જો આ સુંદર મોરનું ઓલું છે, અહીંયા ખુરશી પર બેસીને તમે ફોટો કાઢી શકો છો.
શું મોટું જગા છે એ,
બહુ સરસ સુંદર મોરલા છે.
બહુ સુંદર છે.
હમ હવે અહીંથી આપણે અંદરનું જોઈને પછી આપણે બહાર સેનમાં જાશું.
તો તો અહીંયા હમણાં બહાર જવાના છે, પણ હમણાં અહીંયા બધું બહુ સફેદ છે, અંદર બધું સફેદ રંગ છે.
જો અહીંથી
પછી મોટું ઝાડ આવ્યું હતું
બધા કલર છે, કલર. હા, હવે અહીંયા સેન આવી ગયું ને, બહાર આવી ગયા આપણે.
અહીંયા મોટું બધે.
અહીંયા એક ઝાડ છે મોટું, મોટું મોટું થડ છે એનું, ને નાના નાના ઝાડ બી છે આગળ બધા, તમે જોઈ શકો છો. જો કેટલું સુંદર લાગે છે.
તો અહીંયા પછી લાઇટ્સ બી છે.
લાઇટ બી નાખેલી છે, લાઇટિંગ લગાવી છે બધી. અને અહીં રિસેપ્શન બી થવાનું છે મને લાગે.
ને છે ને તમને
આ જો, આ રાતનું સીન છે, કેટલું સરસ લાગે છે બધી લાઇટ સાથે.
પછી આખું મોટું ડોમ બી દેખાયું છે બેસવાની જગ્યાના ઉપર.
હમ
જો બે છે, એક બે,
બારાદરીના ઉપર ડોમ છે. હા, ત્રણ છે.
ને ફેન્સ લાગેલું છે ડિઝાઇન માટે.
હમ
પછી ઝાડ ઉપર ફૂલ છે. તમે જોઈ શકો છો કે તમે જોઈ બી શકો છો કે બહુ જ બાર્યું છે, તો એટલે બહુ વિન્ડોઝ છે, બહુ બહુ બાર્યું છે ને લાઇટ્સ બહુ છે બહાર રાતના, ને એટલું તમને સારું લાગ્યું છે.
હમ વિન હા હમ
આખું લાઇટ અપ થયું છે એકદમ બ્રાઇટ.
બહુ સુંદર સુંદર લાગે દ્રશ્ય, એકદમ સુંદર દ્રશ્ય છે.
જો ફૂલ દેખાઈ રહ્યા છે ગુલાબી.
હમ ઓ, ઝાડના ઉપર બહુ સરસ ફૂલ છે, સુંદર.
હમ thank you.